મોડાસાથી મોટીમોડી નવીન બસ ફાળવવામાં આવી. તેનું ઉદ્ઘાટન મોટી મોડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન હરેશભાઈ કુબેરભાઈ તથા બક્ષી મોરચાના ઉપપ્રમુખ રમણભાઈ સોમાભાઈના હસ્તે કરવામાં આવ્યું, જેથી મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈનો તેમજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. મોડાસાથી મોટી મોડી નવીન બસ ફાળવવામાં આવી. તેનું ઉદ્ઘાટન મોટી મોડી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન હરેશભાઈ કુબેરભાઈ તથા બક્ષી મોરચાના ઉપપ્રમુખ રમણભાઈ સોમાભાઈના હસ્તે કરવામાં આવ્યું, જેથી મોડાસા ડેપો મેનેજર ચેતનભાઈનો તેમજ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.